જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો ગુજ્જુ પેસેન્જર. તો સ્વાગત છે બીજા એક નવા વિડીયોમાં. તો હવે આપણે પહોંચી ગયા છે ડાયરેક્ટ, કેમ કે મેં વચ્ચેનો વિડીયો કંઈ બનાવ્યો નહીં આવવાનો. ફતેહગઢ સાહેબ આપણે અત્યારે આવી ગયા છે અને આ પણ એક બહુ પવિત્ર જગ્યા અને બહુ હિસ્ટોરિકલ પ્લેસ છે. આના સાથે પણ બહુ હિસ્ટ્રી જોડાયેલી છે. તો આ વિડીયો બહુ લાંબો નથી, કેમ કે અહીંયા બધાની અમારી તબિયત બહુ ખરાબ હતી, તો તે કારણે હું વિડીયો સામી રીતે બનાવી નહીં શક્યો. તો જેટલું બને હું તમને થોડું ઘણું આનો ઇતિહાસ કહી દઉં અને સાથે સાથે તમે ગુરુદ્વારા જોઈ લો, દર્શન પર કરી લેજો. ફતેહગઢ સાહેબનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને મહત્વપૂર્ણ છે, ખાસ કરીને શીખ ધર્મના સંદર્ભમાં. આ શહેર Punjab, ભારતમાં આવેલું છે અને તે ફતેહગઢ સાહિબ જિલ્લાનું મુખ્ય મથક છે. તેનું નામ શીખોના દસમા ગુરુ ગુરુ ગોબિંદસિંહજીના સૌથી નાના પુત્ર સાહિબજાદા ફતેહસિંહના નામ પરથી પડ્યું છે. ફતેહગઢનો અર્થ થાય છે વિજયનું શહેર, કારણ કે 1710માં બાબા બંદાસિંહ બહાદુર નેતૃત્વમાં શીખો આ વિસ્તાર પર કબજો કરીને મુગલોનો કિલ્લાને નષ્ટ કર્યો હતો. તો આના પર પણ હિસ્ટ્રી લખેલી છે, જો તમે પોસ્ટ કરીને વાંચવી હોય તો વાંચી શકો છો હિન્દીમાં. ફતેહગઢ સાહિબનો ઇતિહાસ મુખ્યત્વે 18મી સદીના શીખ મુગલ સંદર્ભ સાથે જોડાયેલું છે. 1705માં ગુરુ ગોબિંદસિંહજીના બે નાના પુત્રો સાહિબજાદા જોરાવરસિંહ, જે 9 વર્ષના હતા, અને સાહિબજાદા ફતેહસિંહ, જે 7 વર્ષના હતા, તેમજ તેમની દાદી માતા ગુજરીજીએ સરહિંદના મુગલ ગવર્નર વજીર ખાને કેદ કર્યા હતા. આ ત્રણેયને ગુરુજીના રસોઈયા ગંગુએ દગો કર્યો અને તેમને મુગલોને હાથમાં સોંપ્યા હતા. આ જે ગુરુદ્વારા જોવો છો, આ ઠંડા બુર્જ ગુરુદ્વારા છે અને જે પહેલાં ગુરુદ્વારા જોઈએ ત્યાં એ દીવાર છે જ્યાં બે ગુરુ ગોબિંદસિંહના પુત્રને દીવારના અંદર ચણવાયો હતો. તો આગળ જોઈએ ઇતિહાસ તો તમને ખબર પડશે. વજીર ખાને સાહેબજાદાઓને ઇસ્લામ ધર્મ સ્વીકારવાનું કહ્યું, પરંતુ તેમને નાની ઉંમરે પણ નિર્ભયતાથી ઇનકાર કર્યો. પરિણામે 9 ડિસેમ્બર 1705ના રોજ બંને નાના સાહેબજાદાઓને જીવતા દિવાલના ચણવાઈ દેવામાં આવ્યા. આ ઘટના ગુરુદ્વારા ભોગ સાહેબમાં બની, જે આપણે જોઈને, જ્યાં આજે પણ ઐતિહાસિક દિવાલ સાચવવામાં આવી છે. માતા ગુજરીજીએ તેઓ ઠંડા બુર્જ નામના કિલ્લામાં કેદ હતા. તેમને જ્યારે તેમના પુત્રોની શહાદતના સમાચાર મળ્યા ત્યારે તેઓ ત્યાં જ પડી ગયા અને પછી તેમનું નિધન થયું. આ ઠંડા બુર્જ ગુરુદ્વારાનું પવિત્ર સરોવર છે. અહીંયા પણ માછલી તમે જોઈ શકો છો. તો આ હતી થોડું બે સાહેબજાદાને કેવી રીતે એમને શહીદ કરવામાં આવ્યા હતા અને તેમની દાદી આજે ઠંડુ બુર્જ દેખાશે ત્યાં અવસાન પામ્યા હતા એમના સમાચાર સાંભળ્યા પછી. તો અહીંયા આપણે એક રેસ્ટોરન્ટમાં આવ્યા હતા, તો અહીંયાથી થોડું પાર્સલ કરાવ્યું હતું ખાવાની વસ્તુ. તો આપણે અહીંયા આવ્યા હતા ત્યાંની આ માછલી ઘર હતું એ આપણે એનો વિડીયો કરતા હતા.
તો અહીંયા તબિયત બહુ ખરાબ હોવાના કારણે સમી રીતે બધા વિડીયો હમી રીતે ઉતારી નહીં શક્યો, કારણ કે અહીંયા પણ બહુ ફરવા જેવી જગ્યા છે થોડી ઘણી આજુબાજુ ગાર્ડન બાર્ડન અને ઘણું બધું, પણ આપણે ફરી નહીં શક્યા. તો આ વિડીયો બહુ નાનો જ છે અને જે ઇતિહાસ હશે હું તમને કહીશ. કાલે આપણે બીજી જગ્યા ફરશો તો ત્યાં પણ હું તમને દેખાડીશ. આ બે ગ્લાસ જો તમને દેખાય છે, આ બહુ પવિત્ર છે. આની પણ બે સાહેબજાદા સાથે હિસ્ટ્રી જોડાયેલી છે, તો હું તમને થોડી વારમાં કહીશ આની પણ હિસ્ટ્રી. અને અત્યારે આ જે મહેલ આપણે જોવા આવીએ છીએ આની હિસ્ટ્રી પણ છે, તો એ પણ હું તમને કહી દઉં. આ મહલ જે જોવો છો તમે એ દીવાન ટોડરમલનો હતો. બંને નાના સાહેબજાદાઓ અને માતા ગુજરીની શહાદત બાદ મુઘલ ગવર્નર વજીર ખાતે તેમના મૃતદેહોને અંતિમ સંસ્કાર માટે જમીન આપવાનો ઇનકાર કર્યો, સિવાય કે તેના બદલામાં સોનાના સિક્કાઓ આપવામાં આવે. આ કઠિન સમયે ગુરુ ગોવિંદસિંહજીના નિષ્ઠાવાન અનુયાયી દીવાન ટોડરમલ, જે સરહંદના એક શ્રીમંત વેપારી હતા, તે આગળ આવે છે. તેમણે પોતાની સંપત્તિનો ઉપયોગ કરીને જમીનની સપાટીને ઢાંકી શકે તેટલા સોનાના સિક્કાઓ ચૂકવ્યા. શીખ પરંપરા અનુસાર તેમણે જમીન પર સોનાના સિક્કાઓ ઊભા રાખીને ચૂકવણી કરી. અને અમુક એવું પણ કહે છે, જેટલી ઈંટોથી તેમને શહીદજાદાઓને ચણવાયા હતા એટલી ઈંટોને એક સાઈડ રાખ્યા અને બીજી સાઈડ એકલા સોનાના સિક્કા રાખ્યા અને તેટલા સિક્કા ફેર ઓલા મુગલને આપવામાં આવ્યા હતા, ત્યારે તે જમીન મળી હતી, ખરીદી હતી દીવાન ટોડરમલે. અને એ જમીન પર માતા ગુજરીજી અને બંને નાના સાહેબજાદાઓને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. આ સ્થળ આજે ગુરુદ્વારા જ્યોતિ સ્વરૂપ સાહિબ તરીકે ઓળખાય છે, જે ફતેહગઢ સાહિબથી લગભગ 1.5 કિલોમીટર દૂર સરહંદ ચંદીગઢ રોડ પર આવેલું છે. દીવાન ટોડરમલ આ બલિદાન શીખ ઇતિહાસમાં નિષ્ઠા અને સમર્પણનું પ્રતીક બની ગયું છે. અત્યારે આ મહેલને પણ જે આપ જોઈ રહ્યા છો એના આજુબાજુ બધું ચાર દિવાલો ઊભી કરવામાં આવે છે અને આને ફરીથી બનાવવામાં આવે છે. હવે ખબર નહીં અહીંયા ગુરુદ્વારા બનાવશે કે આને એક મહેલ તરીકે જ રહેવા દેશે, પણ આને બહુ કન્સ્ટ્રક્શન ચાલુ છે અને આજુબાજુ તો આપણે અહીંયા અત્યારે જોવા આવીએ છીએ. આ એની અમારા રસોઈને બધું ઘણું બધું એડવાન્સ તરીકે જ હતું આ ત્યારના મહેલ જે હતું આ મહેલ. નિષ્ઠા અને ત્યાગ. દીવાન તોડરમલે પોતાની સંપત્તિનો મોટો ભાગ ગુરુજી સેવામાં અર્પણ કર્યો, જે શીખ ધર્મમાં સેવા અને ત્યાગનો સિદ્ધાંતોને દર્શાવે છે. ફતેહગઢ સાહેબના ચાર ઐતિહાસિક દ્વારોમાંથી એક દ્વાર દીવાન તોડરમલની યાદમાં બનાવવામાં આવ્યું છે, જે તેમના યોગદાનનું સન્માન કરે છે. તેમની નિસ્વાર્થ સેવા શીખ સમુદાય માટે એક આદર્શ ઉદાહરણ બને છે, જે આજે પણ શ્રદ્ધાળુઓને પ્રેરણા આપે છે. એટલે અહીંયા પણ બહુ શ્રદ્ધાળુ જે આ જોવા પણ આવે છે કે આ એની ઘર હતું દીવાન ટોડરમલનું. તો હવે હું તમને ઓલા બે જે ગ્લાસ પવિત્ર હતા એમની સ્ટોરી કહી દઉં.
જે ઠંડો બુર્જ હતો તે શિયાળામાં બહુ ઠંડી પડતી હતી, એટલે માણસ આમ એકદમ જામી જાય એવી ઠંડી હતી. તો ત્યારે આ કઠોર પરિસ્થિતિમાં બે નાના સાહેબજાદાઓ અને માતા ગુજરીજીને ભૂખ્યા તરસ્યા હતા. વજીર ખાતે તેમને ખોરાક કે પાણી આપવાની ના પાડી હતી, કારણ કે તે ઈચ્છતો હતો કે તેઓ ઇસ્લામ ધર્મ સ્વીકારે. જો કે ગુરુ ગોવિંદસિંહજીના એક નિષ્ઠાવાન અનુયાયી બાબા મોતીરામ મહેરા, જે મહેરા જાતિના હતા અને સરહિંદમાં રસોઈયા તરીકે કામ કરતા હતા, તેમને આ બાબતની જાણ થઈ. બાબા મોતીરામ મહેરાને સાહેબજાદાઓ અને માતા ગુજરીને દયનીય સ્થિતિ જોઈને ખૂબ જ દુઃખ થયું. તેમણે નક્કી કર્યું કે તેઓ ગુરુની સંતાનોને ખોરાક પૂરો પાડશે, ભલે તેનો અર્થ તેમના જીવનનું જોખમ હોય. રાત્રે જ્યારે રક્ષકોનું ધ્યાન ન હતી ત્યારે તેમણે ગુપ્ત રીતે ઠંડા બુર્જમાં પ્રવેશ કર્યો અને બે ગ્લાસ દૂધ લઈ ગયા. આ દૂધ તેમણે બંને સાહેબજાદાઓને આપ્યું, જેથી તેમની ભૂખ અને તરસ શાંત થઈ શકે. માતા ગુજરીજીએ આ દૂધ પોતે ન લીધું, પરંતુ તેમણે પુત્રોને આપ્યું, કારણ કે તે ઈચ્છતા હતા કે બાળકોને પહેલાં શક્તિ મળે. આ ઘટના બાદ મુઘલ સૈનિકોએ જાણ થઈ કે કોઈએ કેદીઓને ખોરાક આપ્યો છે. તપાસ દરમિયાન બાબા મોતીરામ મહેરા પકડાઈ ગયા. વજીર ખાતે તેમને કઠોર સજા આપવાનો આદેશ આપ્યો. બાબા મોતીરામ મહેરા, તેમની પત્ની અને તેમના પુત્ર નિર્દયતાથી મારી નાખવામાં આવ્યો. આ બાબા મોતીરામે ગુરુજીની સંતાનોની સેવા માટે પોતાનું આખા પરિવારનું બલિદાન આપ્યું. આ ઘટનાની યાદમાં ફતેહગઢ સાહેબમાં ગુરુદ્વારા બાબા મોતીરામ મહેરા બનાવવામાં આવ્યું છે. આ ગુરુદ્વારા બાબા મોતીરામની નિષ્ઠા, સેવા અને બલિદાનનું પ્રતીક છે. શીખ શ્રદ્ધાળુઓ આ સ્થળે તેમના આદર અને શ્રદ્ધા વ્યક્ત કરવામાં આવે છે. જ્યાં આ બે ગ્લાસ અને આ જે તસવીર તમે જુઓ છો એ ત્યાં જોવા મળે છે ગુરુદ્વારામાં. અને એમના આખા પરિવારમાં જે નાના છોકરાઓ હતા એમને એક આમ ચક્કી જેવામાં નાખીને અને પીસી નાખવામાં આવ્યા હતા અને આખા પરિવારને એવું પણ કહે છે કે પીસી દેવામાં આવ્યા હતા એના અંદરથી. તો આ જે સ્ટોરી મેં કીધી આના પર એક બહુ મસ્ત અને બહુ સારી એવી મૂવી બનેલી છે, જેનું નામ છે ચાર સાહેબજાદા. તો તે તમે જોઈ શકો છો હિન્દીમાં જઈ અને ડાઉનલોડ કરી લેજો. તો એમાં બહુ સારી રીતે હિસ્ટ્રી દેખાડી લીધેલી છે અને એનિમેશનમાં જ છે અને તમને જોવાની પણ મજા આવશે અને બહુ સરસ રીતે એમાં હિસ્ટ્રી પણ અને જે કેવી રીતે શહીદ થયા હતા ચાર સાહેબજાદા અને કેટલા નીડર હતા તે બધું તેમાં જોવા મળી જશે ત્રણ મૂવીમાં. અને બે મૂવી છે, ચાર સાહેબજાદા 2 છે, જેમાં બંદાસિંહ બહાદુર, જે મેં તમને થોડું કીધું હતું, એના પર બનેલ છે, જેમને મુગલોને અહીંયાથી હટાવ્યા હતા અને કબજો કર્યો હતો આ ફતેહગઢ સાહેબમાં. તો એ પણ છે. એટલે બંને તમે હિન્દીમાં જઈ જોઈ શકો છો, ડાઉનલોડ કરી લેજો, તો તમને વધારે ડીપમાં માહિતી મળશે. તો આ વિડીયોને આપણે આટલા સુધી જ રાખીએ. બધાથી નાનો વિડીયો આ જ છે આપણો અને બહુ ઓછી હિસ્ટ્રી કીધી મેં તમને, જેટલી બની એટલી મેન મેન હિસ્ટ્રી કીધી.
કેમ કે હિસ્ટ્રી બહુ મોટી મોટી છે અને આપણા વિડીયો બહુ નાના પડી જાય છે. કેમ કે આની હિસ્ટ્રી કહેવા જવું તો આખો દિવસ પણ ઓછો પડી જાય, એટલી બધી હિસ્ટ્રીઓ છે ગુરુ ગોવિંદસિંહજી અને એમના ચાર સાહેબજાદા ઉપર. પણ અમે આ વિડીયો નાનો જ છે એટલે આપણે આટલા સુધી જ રાખીએ છીએ. જો એવું હશે તો અમને બીજો વિડીયો બનાવશું અને પછી ત્યારે આપણે તેમના ચાર સાહેબજાદાઓને ઉપર ડીપમાં વાત કરીશું. તો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, તો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ આપણે જે સિરીઝ હતી Punjab ની અને હિમાચલ પ્રદેશમાં ફર્યા એના બધા વિડીયો અને આ એનો છેલ્લો વિડીયો અપલોડ થઈ ગયા છે બધા. અને હવે નેક્સ્ટમાં ગમે ત્યાં ફરવા જશો ત્યાંની હિસ્ટ્રીઓ અને વાર્તો બધી સાંભળશો. તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો, જેથી નવા વિડીયો આવતા રહે. તો હવે આપણે ઘર સાઈડ નીકળી રહ્યા છીએ અને એમે આટલે હું ઘણો મોટો વિડીયો બનાવી નહીં શક્યો, કારણ કે બધાની તબિયત ખરાબ હતી અને ઈચ્છા પણ નથી થતી બનાવવાનો વિડીયો, એટલે નાનો જ વિડીયો બન્યો છે. અને એક વિડીયો બાકી છે જે મ્યુઝિયમ ગેલેરીનો હશે, તે એક હું અપલોડ કરીશ આના પછી.